ગઈકાલે સવારે 10 વાગ્યાની આસપાસ ગુજરાત સ્ટેટ કંટ્રોલ રૂમને ઉત્તર પ્રદેશ કંટ્રોલ રૂમ તરફથી મેસેજ મળ્યો હતો કે કોઈ વ્યક્તિએ ઉત્તર પ્રદેશ કંટ્રોલ રૂમના મોબાઈલ ઉપર વોટ્સઅપ મેસેજથી એવી માહિતી આપેલ હતી કે વાપીના બલીઠામાં આવેલી આલોક ઇન્ટરનેશનલ કંપની છે, એમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને જે સ્ટેટ કંટ્રોલથી મેસેજ મળ્યો હતો એ આધારે તાત્કાલિક DYSP Vapi division, PI Vapi town, crime branch, એસઓજીની ટીમને મોકલી આપવામાં આવી હતી. સમગ્ર જે એરિયા છે એ એરિયામાંથી તમામ જે એમ્પ્લોઈઝ છે એમને ખાલી કરી દેવામાં આવ્યા હતા. સાથે સાથે લોકલ જે બીડીડીએસની ટીમ છે એને પણ બોલાવી લેવામાં આવી હતી અને સમગ્ર એરિયા છે એને થરલી સર્ચ કરી લેવામાં આવ્યો હતો. આ જે મેસેજ જે મળ્યો હતો એની તરફ પણ તપાસ તાત્કાલિક વાપી ટાઉન પીઆઈ અને ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી દ્વારા શરૂ કરી દેવામાં આવી હતી. જે મોબાઈલ નંબર મળ્યો હતો એના ડેટા આધારે એક સ્પેસિફિક લોકેશન મળ્યું હતું, જેને કોર્ડન કરીને, કોમ્બિંગ કરીને સર્ચ કરતા આ મોબાઈલ નંબર જેનો છે વ્યક્તિ ધનંજય કુશવાહા મળ્યો હતો અને એની ડિટેલ્ડ ઇન્ટ્રોગેશનને પૂછપરછ કરતા જે ધનંજય કુશવાહા પાસેથી હર્ષ તિવારી નામના વ્યક્તિનું નામ મળ્યું હતું અને હર્ષ તિવારીને પણ વાપી એરિયામાંથી જ સર્ચ કરીને એને પકડી પાડવામાં આવ્યો હતો અને હર્ષ તિવારીને પૂછતા આ સમગ્ર જે બનાવ હતો એનો ભાંડો ફૂટી ગયો છે. આ હર્ષ તિવારીએ પોતાના મિત્ર ધનંજય કુશવાહાનું વોટ્સઅપ અકાઉન્ટ એક્ટિવેટ કર્યું હતું ધનંજય કુશવાહાના નંબરનું અને ધનંજય કુશવાહાને ખોટી રીતે પોલીસ કેસમાં ફસાવી દેવા માટે એણે ધનંજય કુશવાહાના મોબાઈલ નંબરનું વોટ્સઅપ પોતાના નંબરમાં એક્ટિવેટ, પોતાના મોબાઈલમાં એક્ટિવેટ કરીને એણે ઉત્તર પ્રદેશ કંટ્રોલ રૂમમાં આવો ખોટો મેસેજ કર્યો હતો અને આ જે ખોટી અફવા એણે ફેલાઈ હતી એ અનુસંધાને હર્ષ તિવારી વિરુદ્ધમાં તાત્કાલિક અસરથી વાપી ટાઉનમાં લોકોનું જીવ જોખમાય અને એ પ્રકારનું લોકોમાં ભયનું વાતાવરણ પેદા થાય એ પ્રકારનો જેણે જે ગુનો કર્યો છે એ અનુસંધાને વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ અને IT એક્ટના અલગ અલગ કલમો મુજબ એની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એ આલોક ઇન્ટરનેશનલમાં જ કામ કરે છે અને ધનંજય કુશવાહા પણ આલોક ઇન્ટરનેશનલમાં કામ કરે છે. ધનંજય કુશવાહાને જે હર્ષ તિવારી છે એણે 2 દિવસ માટે પોતાના રૂમમાં રહેવા રાખ્યો હતો. એના 600 રૂપિયા જે ધનંજય કુશવાહા આપતો નહોતો એટલે હર્ષ તિવારીએ એણે પૈસા નથી આપ્યા એનો ખાર રાખીને, એનો દાજ રાખીને એને ખોટા પોલીસ કેસમાં ફસાઈ દેવા માટે આખે આખું આ પ્લાનિંગ અને કોન્સ્પિરસી કરી હતી.
ઓટીપી નંબર કઈ રીતે મળ્યો?
એ એની સાથે એની મિત્રતા પહેલેથી જ છે, એટલે પહેલાં 25 માર્ચની આસપાસ જ એણે એની પાસે બેઠા બેઠા જ એની પાસેથી વાતચીતમાં એની પાસેથી એ પિન નંબર લઈ લીધેલો હતો.